કલાક વિચાર્યા પછી મેં બનાવી દીધું દાળ ભાત. દાળ ભાત હોય તો જોડે ડુંગળીને મરચાં હોય તો જોવાનું જ ને મજા કેવી આવે. પછી આપણા ઘરમાં ગઈ લાઇટ, તો બહુ ગરમી થવા લાગી, તો મેં વીંઝવા લાગી હાથથી ને આ લોકો રમવા લાગ્યા નીચે. ત્યાં થોડો થોડો પવન આવતો હતો બહારથી, તો એ લોકો રમે છે. અંદર ગઈ રસોડામાં તો આ મારી વાટ જોતા હતા, તો મેં એમને ધોઈ કાઢ્યા. ધોઈને બહાર નીકળતી હતી ત્યાં જોયું તો આ કે ઓ બેન, અમે બી બાકી જ છે. તો મેં કીધું વાંધો નહીં, આવું જ છું મેં. તો એમને હોય ધોઈ કાઢ્યા. પછી ધોઈને અંદર ગઈ તો વીર આર્ય મારી રાહ જોઈને બેઠો હતો કે મમ્મી, તું મને લઈ લે. પછી એને લીધો અને મેં થોડી વાર એને આમ તેમ ફેરવ્યો. પછી આવી ગઈ લાઇટ, તો પહેલાં મેં કામ કર્યું મોબાઈલ ફોન ચાર્જમાં મૂકવાનું, કારણ કે બધા વગર ચાલે, એના વગર નહીં ચાલે. ને પછી મારો આર્ય પહેલી વાર આજે ઊભો થયો, તો એ જોઈને મેં ખુશ થઈ ગઈ. ને વીર બનાવી દીધો ડ્રોન, સરસ મજાનો. ને પછી વીરના પપ્પા લાયા હતા મૂવી કલ્કી, તો બધા જોડે બેસીને એ જોવા લાગ્યા. તો આ હતો આપણો નાનકડો મિની વ્લોગ. ગમે તો લાઈક, કોમેન્ટ કરી દેજો ફ્રેન્ડ્સ. બાય.